ભાવનગરના મહુવાના કસાણ ગામમાં ડાયવર્ઝનથી લોકો પરેશાન થઈ ગયા છે. કસાણથી માલપરા વચ્ચે આવેલો ડાયવર્ઝન ડરામણો છે. આ રોડ પર બની રહ્યા છે, આ રોડ પર નવો કોઝવે બની રહ્યો છે અને કોઝવેની બાજુમાં ડાયવર્ઝન અપાયું છે. માટીવાળા ડાયવર્ઝનમાં ખાડાના કારણે લોકો પરેશાન છે. ખરાબ ડાયવર્ઝનથી વારંવાર અકસ્માત થવાની પણ ફરિયાદ છે. ત્યારે ડાયવર્ઝનને વાહન ચલાવવા યોગ્ય બનાવવાની માંગ ઉઠી છે. આપ જુઓ આ દ્રશ્યો ડાયવર્ઝનના.
આ પુલનું કામ ચાલુ છે, જેમાં આજે ડાયવર્ઝન આપેલો છે એ અતિશય થોડી ગંભીર પરિસ્થિતિમાં છે, જેમાં અમારી જે મોટી ગાડી ફોર વ્હીલ છે એ થોડી ફસાઈ ગઈ હતી ને ઘણી થોડી મહેનત બાદ આ કાઢવી પડી. એટલે થોડી આ જે ડાયવર્ઝન છે એ સુધારવાની જરૂર છે. લોકોને આવતા જતા તકલીફ થાય છે.
આ રસ્તો જરાક ખરાબ છે, એ રસ્તાનું તમે ગમે એ સગવડતા કરો. અમારે કોઈ વાહન અહીંયા હાલતું નથી. હમણાં 108 ગાડી આવી તો ગાડી એ મેલપા હલવાણી, બરાબર. અને ત્યાર પછી મજૂરના ટેમ્પા લાવવા હોય તો મજૂર હવે આમથી ફરી ફરીને કાંઈ આવતા નથી. તો અમારે અહીંથી મજૂર આવે, ત્યાંથી લાવીએ તો અમારે મજૂરી વધારે દેવી પડે, ભાડું વધારે દેવું પડે. તેથી કરી આ રસ્તાની ગમે એ સગવડતા તમે કરો.